સતત ચર્ચામાં ઘેરાયેલું રહેતું ગોંડલ ફરી એકવાર આવ્યું છે ચર્ચામાં એક હની ટ્રેપ કાંડની ઘટના ક્ષત્રિય આંદોલનમાં રહેલી એક મહિલા કે જેણે ગોંડલના જયરાજસિંહ જાડેજાને પણ પડકાર ફેંક્યો હતો અને હવે આ જ મહિલા સામે ગુનો નોંધાયો છે આ મહિલા છે પદ્મિની બા જેની ઉપર ગુનો નોંધાયો છે ગોંડલમાં સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભૂતકાળમાં ક્ષત્રિય સમાજના આંદોલન કે બીજી કોઈ ઘટનાને લઈને સતત વિવાદમાં રહેતા પદ્મિની બાવાળા તેમજ તેમના દીકરા અને બીજા પાંચ લોકો સામે ગોંડલ બી ડિવિઝનમાં હની ટ્રેપની ફરિયાદ નોંધાય છે ઘટનામાં તેજલબેન કરીને મહિલા ફરિયાદીના ઘરે જઈ જોડાવાનું કહી ફોન નંબર લઈ મારો પતિ મરી ગયો છે તમે મારું દેણું ભરી દો વિડીયો કોલ દ્વારા એકબીજાની વાતો થાય છે અને મહિલા દ્વારા ગમે તેવા સંબંધ બાંધવા પણ તૈયારી દર્શાવી હતી મોમાં આવી ગયેલા ફરિયાદી ફોન પર વાતો પણ થાય છે અને દિવસો નીકળી જાય છે ત્યારબાદ બે દિવસ બાદ અજાણ્યા ફોનથી કોલ આવે છે અને ફરિયાદી ગભરાઈ જાય છે અને કોલ રિસીવ કરતા નથી બાદમાં તેમના ઘર પાસે એક કાર આવે છે અને તેમાં હોય છે પદ્મિની બા અને તેમના પુત્ર અન્ય વ્યક્તિઓ પણ આવે છે અને ધાક ધમકીઓ આપી અને પૈસાની માંગણી કરે છે અને તેજલ પોતાનું દેવું ભરવાની વાત કરે છે અને દવા આપી આત્મહત્યા કરવાની ધમકી આપે છે અને જતા રહે છે પદ્મિની બા પોતાની રાજકોટની ઓફિસ પર સતત બોલાવી વાત કરવાની વાત કરતા ફરિયાદી એને મળવા રાજકોટ જાય છે તેના ભત્રીજાની ઓફિસ મળી પાછા ગોંડલ આવે છે ફરિયાદી ફરિયાદમાં ઉલ્લેખ કરેલ છે કે સાત થી આઠ લાખ રૂપિયા સેટલમેન્ટ માટે માંગવામાં આવ્યા છે અને જો નહીં આવું કરે તો નાગો કરી મારવાની તેમજ હર સંઘવીને કહી ઘર પર બુલડોઝર ફેરવી દેવાનું ધમકી પણ પદ્મિની બા તેના દીકરા તેજલબેન બીજા બે વ્યક્તિઓ પર ફરિયાદમાં જણાવાય છે આ સમગ્ર ઘટનામાં પદ્મિની બા ગોંડલ બી ડિવિઝન પહોંચ્યા છે અને શું કહી રહ્યા છે સાંભળો જી આપણે એક ભાઈ છે એક ગાદી પતિ પોતા પોતે ભુવા છે કઈક જોવે છે એવું બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી બરાબર એ બેન ત્યાં ગયા હતા એ બેન કઈક ન્યાય માટે અને એક એના પરિવાર એ બધું કરવા આ ભાઈ પણ બધું કેવા ગયા હતા અને એ ન્યુઝ મારફતે મને બોલાવવામાં આવી પછી હું ત્યાં ગઈ પછી બેન ની મેં રજૂઆત સાંભળી મેં બેનને ને એવું કીધું મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનો દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતા વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડુંક કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈ ફોન કર્યો ભાઈએ આ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો આવો બરાબર અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ ઓકે કઈ વાંધો નહીં ભાઈ અમે બધું દેખાયું કીધું ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈ અમારે ખુલ્લા પાડવા કે કોઈ પણ જોરડાવા જાય આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈ ની પૂરેપૂરી તૈયારી હતી આ બે નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે એનું સાંભળ્યું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી જાતુ સિઝરિયન છે એ રોવા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવ્યું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતો હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા એ આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવિડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમાર અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને બરાબર મને એવું કહેવામાં આવ્યું કે તમે મેં કીધું ભાઈ હવે અમારે ગુના કરવા છે તો બીજું તો શું કરીએ અમે ઘરે ગયા એ અમારી ભૂલ તો કેવી રીતના ભૂલ અમે અહીંયા બીજી આજુબાજુ વાળાને પૂછી લો પ્રેમથી નીકળ્યા છીએ પ્રેમથી ગયા છીએ તો અમારો કયો ગુનો હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું શાંતિથી વાત ચર્ચા ન કરી અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો પૈસાની માંગણી સો ટકા છે જે કરી નથી બરાબર છે તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું કે તમારા ફોન ચાલુ રાખો અમારા ફોન ચાલુ રાખે તો એ લોકોને કયો પ્રૂફ પુરાવ આવે શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે બરાબર હંમેશા હું તો કહું જ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી પણ છે નહીં કરી એમ અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે તો એવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓ સોળ સોળ વર્ષ થી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે અમે એને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરીને અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે આ ફરિયાદના મામલે બાને નિવેદન માટે બોલાવેલ છે અને સામસામે ફરિયાદ નિવેદનો નોંધાઈ રહ્યા છે જોવાનું એ રહ્યું છે કે સતત વિવાદમાં રહેતું ગોંડલ આ વિવાદમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરાશે સત્યડી ન્યૂઝ અમદાવાદ